IOCની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે કુખ્યાત આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગુજરાત અને રાજસ્થાનમાં ઇન્ડિયન ઓઇલ કંપનીની પાઇપલાઇનમાં પંચર કરીને કરોડોના ક્રૂડ ઓઇલની ચોરી કરતા બે શખ્સ ઝડપાયા છે. ચોરી કરવા માટે કુખ્યાત આરોપીઓ ખતરનાક મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરતા હતા. ખેતર કે અવાવરું જગ્યાએ મળી આવેલી પાઇપલાઇનમાં કટ ખેતર કે અવાવરું જગ્યાએ મળેલી પાઇપલાઇનમાં આરોપીઓ ઊંડો ખાડો ખોદતા હતા. ત્યારબાદ લાઇનમાં વેલ્ડિંગ જેવા સાધનો વડે પંચર પાડીને ટેન્કરમાં ક્રૂડ ઓઇલ ભરી લેતા હતા, જેથી કંપનીની સર્વેલન્સ ટીમને પણ જાણ થતી ન હતી. ત્યારે આરોપીઓ સુરતમાં આગમન થયાની જાણ ક્રાઇમ બ્રાન્ચને થતાં પકડી પાડ્યા હતા. આરોપીઓએ લગભગ 15થી વધુ જગ્યાએથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનો કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે, જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.